સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક ભૂવો પડ્યો હતો અને રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યા પર ભૂવા પડ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. હાલ તો ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રે ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું છે. દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે રસ્તા ધોવાઈ જવાની ઘટના બનતી હોય છે. રસ્તામાં ભૂવા ખાડા પડવાની ઘટનાને લઈ સતત ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવતા હોય છે. અધિકારીઓની સાંઠગાંઠના કારણે લોકોની મુશ્કેલી ચોમાસા દરમિયાન વધી જાય છે. તો પહેલા ચોમાસામાં રસ્તો ધોવાઈ જાય તો સ્વાભાવિક છે કે પ્રજાએ ચૂકવેલા ટેક્સના રૂપિયાનું પણ જાણે ધોવાણ થઈ જાય છે, જેના કારણે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગે છે. તો સુરતમાં ઠેર ઠેર રસ્તાઓમાં ખાડા જોવા મળી રહ્યા છે. માત્ર છેલ્લા ઘણા સમયથી વરસાદના કારણે જે શહેરમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તેમાં શહેરમાં ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે. ખાડા અનેકવાર રિપેર પણ કરવામાં આવે છે, તેમ છતાં પહેલા વરસાદમાં જ આ રોડના આવા છોતરા નીકળી જાય છે. ત્યારે ચોમાસું શરૂ થતાની સાથે જ શહેરભરના રસ્તાઓમાં ખાડાઓની સમસ્યા પણ સર્જાતી હોય છે. તેની સાથે ભૂવા પડવાની ઘટના પણ વધી રહી છે. તો શહેરના લગભગ તમામ ઝોનની અંદર ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના પર સ્વાભાવિક રીતે પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. ત્યારે સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક પણ ભૂવો પડ્યો હોવાની ઘટના સામે આવી છે. તો રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યા પર ભૂવા પડ્યા છે, જેથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલ્લી પડી નજરે ચડી રહી છે. તો ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રે ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું હતું.